સુરતથી દુબઈ જઈ રહેલી ઇન્ડિગોની એક ફ્લાઇટમાં એન્જિનમાં ટેકનિકલ ખામી સર્જાતા અમદાવાદમાં ડાયવર્ટ કરીને ઇમરજન્સી લેન્ડિંગ કરાવવાની ફરજ પડી હતી. આ ઘટનાને કારણે ફ્લાઇટમાં સવાર મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જો કે પાયલટની ત્વરિત અને સમયસરની કાર્યવાહીને લઈને મુસાફરોનો જીવ બચ્યો હતો. તો ઇન્ડિગો ફ્લાઇટમાં સુરતથી દુબઈ જઈ રહેલી સુરત જિલ્લાના માંગરોળ પોલાદ ગામના યુવાન મોહિત શેખે વિડીયો બનાવી આ અંગે જાણકારી આપી હતી. હાલ તો યાત્રીઓ પાયલટની સૂઝબૂઝથી તમામનો જીવ બચ્યો હોવાનું કહ્યું હતું.
ગુડ મોર્નિંગ દોસ્તો, તારીખ 28 ઓગસ્ટ 2025, સુરતથી ઇન્ડિગોની 6E 1507 નંબરની ફ્લાઇટ સુરત માટે જાય છે, જેમાં 175 પેસેન્જર સવાર હોય છે અને આ ફ્લાઇટ સુરતથી દુબઈને બદલે અમદાવાદ આવીને અર્ધ વચ્ચે ઊભી રહી જાય છે, જેનું રીઝન છે ટેકનિકલ ખામી. હું તમને વિસ્તારથી જણાવીશ કે શું પ્રોબ્લેમ થયું હતું. 9:45એ જ્યારે સુરતથી ફ્લાઇટ ટેક ઓફ થાય છે અને 1 કલાકને 30થી 35 મિનિટ કરતાં પણ વધુ ફ્લાઇટ ચાલ્યા બાદ અચાનક પાયલોટ તરફથી એક અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે કે ફ્લાઇટની અંદર વિંગ્સમાં ક્યાંક ટેકનિકલ ખામી હોવાના કારણે આપણે ઇમિડિયેટલી અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ કરવું પડશે. મહત્ત્વની વાત એ છે કે આ પાયલોટના અનાઉન્સમેન્ટ કર્યા બાદ જ્યારે એર હોસ્ટેસને પૂછતા તેમણે 40થી 45 મિનિટ જેટલો સમય જણાવ્યો હતો, પરંતુ જ્યારે આ અનાઉન્સ બાદ તમામના જીવ તાળવે ચોંટી ગયા હતા. મહત્ત્વની વાત એ છે કે પાયલોટની સૂઝબૂઝ અને પાયલોટના અનુભવના કારણે 40 મિનિટ બાદ પાયલોટે, 25થી 40 મિનિટ બાદ પાયલોટે એકદમ આસાનીથી અને સેફ લેન્ડ અમદાવાદ સરદાર વલ્લભભાઈ પટેલ પર કરાવ્યું છે.